સુરતમાં નોટ ડ્રગ્સ ઇન સરસિટી અભિયાન ને લઈ પોલીસ દ્વારા અનોખી કામગીરી કરી હતી જેમાં આરોપીઓએ હાથમાં બેનરો પોસ્ટરો પકડીને શો નહીં કરવાના શપથ લીધા હતા સુરતમાં યોજાયું અનોખી રીતે ડ્રગ્સ જાગૃતિ અભિયાન

કે સેવન કરશે નહીં તેવા ખુદ આરોપીઓએ શપથ લીધા હતા ડ્રગ્સની ચંગુલમાં ફસાયેલા યુવાનોએ પણ શપથમાં સામેલ કરાયા હતા અને સે નો ડ્રગ્સ ઇન સુરત સિટી મુહિમ અંતર્ગત કામગીરી કરી હતી યુવાનોને ડ્રગ્સથી દૂર રહેવા સંદેશો આપવામાં આવ્યા હતા સાથે ડ્રગ્સ કેસમાં પકડાયેલી મહિલાઓ પણ ડ્રગ્સથી દૂર રહેવાના શપથ લીધા હતા તો રુ રિ હેબિલેશન સેન્ટરના અધિકારીઓની મદદ લેવાઈ હતી માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરવા કરાવડા પોલીસ દ્વારા રાંદેર પોલીસ દ્વારા કે મેં ડ્ર ના ડ્રગ્સ લૂંગા ના ડ્રગ્સ લેને દૂગા અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફ